નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchenમાં. આજે આપણે જોઈશું બધાની ફેવરેટ એવી પાણીપુરીની પૂરી બનાવવાની એકદમ સિક્રેટ રેસિપી. બજાર જેવી ક્રિસ્પી, ફૂલેલી અને ખસ્તા પૂરી ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે. વિડીયોને છેક સુધી જોજો, કેમ કે હું તમને બધી જ જરૂરી ટિપ્સ અને ટ્રિક્સ આપીશ, જેનાથી તમારી દરેક પૂરી ફૂલશે અને એકદમ ક્રિસ્પી બનશે. પાણીપુરીની પૂરી બનાવવા માટે સૌપ્રથમ આપણે તેની સામગ્રી જોઈ લઈએ. પાણીપુરીની પૂરી બનાવવા માટે આપણે જોઈશે 1 કપ ઝીણી સોજી, 1/4 કપ મેંદો, અડધો કપ ગરમ પાણી લોટને બાંધવા માટે અને તળવા માટે તેલ. સૌપ્રથમ આપણે એક મોટા વાસણમાં સૂજી અને મેંદાને લઈશું. હવે ગરમ પાણી થોડું થોડું કરીને એમાં ઉમેરતા જાશું અને લોટ બાંધતા જાશું. અહીંયા આપણે ધ્યાન રાખવાનું છે કે પાણી ગરમ હોવું જરૂરી છે, જેથી સોજી સારી રીતે ફૂલે. આપણે અહીં પૂરીનો કઠણ લોટ બાંધવાનો છે. બહુ નરમ લોટ હશે તો આપણી પૂરી ક્રિસ્પી નહીં બને. આપણો લોટ બંધાઈ જાય એટલે આપણે તેને ઢાંકીને 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. આ સમયમાં આપણી સોજી સારી રીતે ફૂલી જશે. જુઓ, 20 મિનિટ થઈ ગઈ છે અને સૂજી ફૂલવાને કારણે લોટ થોડો કઠણ થઈ ગયો હશે. હવે ફરીથી તેમાં થોડું થોડું પાણી ઉમેરીને લોટને સારી રીતે મસળી લઈશું. આ સ્ટેપ ખૂબ મહત્વનો છે. લોટ સોફ્ટ અને એકદમ સ્મૂથ થઈ જવો જોઈએ, જેથી બધી જ પૂરી સરખી ફૂલે. અહીં હું તમને પૂરી વણવા માટેની બે સરળ રીત જણાવીશ. પહેલી રીતમાં આપણે લોટમાંથી નાની નાની લોઈ બનાવી લઈશું.
હવે થોડો મેંદાનો લોટ લગાવીને પૂરી વણી લઈશું. મેંદાનો લોટ લગાવવાથી પૂરી વેલણ કે પાટલી ઉપર ચોટશે નહીં. હવે પાણીપુરીની પૂરી બનાવવાની બીજી રીત. આમાં આપણે એકસાથે વધારે પૂરી બનાવી શકશું, જેના માટે આપણે એક મોટી લોઈ લેશું અને તેને થોડો મેંદો છાંટી અને મોટી રોટલીની જેમ વણી લેશું. આપણે પૂરીને બહુ જાડી કે બહુ પાતળી નથી વણવાની. આપણે પૂરીની મીડિયમ જાડાઈ રાખવાની છે. જો આપણી પૂરી બહુ જાડી હશે અથવા તો બહુ પાતળી હશે તો તે ફૂલશે નહીં. હવે એક નાનો ગ્લાસ લઈને ગોળ આકારમાં કટ કરી લો. જુઓ, એકવારમાં જ 5થી 6 પૂરી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકસાથે મોટી પૂરી વણવાથી અને ગ્લાસથી કટ કરવાથી કેટલી ઝડપથી પૂરીઓ તૈયાર થઈ જાય છે. તમે અહીં નાના કટરનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અહીંયા ક્યુટ હાર્ટ શેપનું કટર લીધું છે. આનાથી પૂરીઓને કટ કરો. જુઓ, આ ગોળ પૂરીઓની સાથે હાર્ટ શેપની પૂરીઓ કેટલી સુંદર લાગે છે. આ રીતે તમે સ્ટાર કે અન્ય ફેન્સી શેપ પણ આપી શકો છો. આ ખાસ કરીને જ્યારે તમે મહેમાનો માટે કે કોઈ ખાસ પ્રસંગે બનાવી રહ્યા હો ત્યારે ખૂબ જ સારો ઇમ્પ્રેશન ઊભો કરે છે.
હવે આપણે આપણી પૂરીઓને તળશું, જેના માટે આપણે તેલને સારી રીતે ગરમ કરી લઈશું. તેલમાંથી ધુમાડો નીકળવો જોઈએ. આપણે ગેસની આંચને મીડિયમ હાઈ કરી દઈશું. હવે એક પછી એક પૂરી તેલમાં નાખતા જાશું અને જારાથી થોડું થોડું દબાવતા જાશું. જુઓ, આપણી પૂરી ફૂલીને એકદમ દડા જેવી થઈ રહી છે. બધી પૂરી ફૂલી જાય એટલે પછી આપણે આંચને મીડિયમ કરી દઈશું. આપણે પૂરીને ગોલ્ડન બ્રાઉન અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાનું છે. આપણે પૂરી તળાઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એક પછી એક પૂરી તેલમાં નાખતા જાશું અને જારાથી થોડું થોડું દબાવતા જાશું. જુઓ, આપણી પૂરી ફૂલીને એકદમ દડા જેવી થઈ રહી છે. બધી પૂરી ફૂલી જાય એટલે પછી આપણે આંચને મીડિયમ કરી દઈશું. આપણે પૂરી તળાઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એક પછી એક પૂરી તેલમાં નાખતા જાશું અને જારાથી થોડું થોડું દબાવતા જાશું.
આપણી પૂરી તળાઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી બજાર જેવી ખસ્તા અને ક્રિસ્પી પાણીપુરીની પૂરી. તમે જોઈ શકો છો દરેક પૂરી કેટલી સરસ ફૂલી છે. આને તમે એરટાઇટ કન્ટેનરમાં 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ગીતા's ટેસ્ટી કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.